થરામાં શ્રી રામજી મંદિરે શ્રી રામચરિત માનસ પારાયણના આજે છેલ્લા દિવસે શ્રીરામ રાજ્યાભિષેક ઉજવાયો. છેલ્લા છોતેર વર્ષ એટલે કે સંવંત બે હજાર છથી બે હજાર એક્યાસી શ્રી રામજી મંદિરે શ્રી રામચરિત માનસ નવાહ પારાયણ અવિરત ચાલુ. કાંકરેજ તાલુકાની ધર્મનગરી થરા જૂના ગામતળ ખાતે વિરાજમાન શ્રી રામજી મંદિરે શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા પરમ પૂજ્ય શ્રી રણછોડદાસજી મહારાજના શિષ્યા શ્રી રમાબેનજી હરિયાણીજીના સાનિધ્યમાં સરોજબેન ઠક્કર અને રિંકુબેન ઠક્કરના સ્વમુખે રવિ જોશીના તબલાના તાલે શ્રી રામચરિત માનસના પાઠનું પઠન સંવંત બે હજાર એક્યાસી શ્રાવણ સુદ એકમને શુક્રવાર તારીખ પચીસ સાત બે હજાર પચીસથી શ્રાવણ સુદ નોમને શનિવાર તારીખ બે આઠ બે હજાર પચીસ સુધી બપોરે બે પિસ્તાળીસથી સાંજે છ પિસ્તાળીસ કલાક નવ દિવસ સુધી શ્રીરામચરિત માનસનું પારાયણ હજારોની સંખ્યામાં કરવામાં આવેલ. આજે છેલ્લા દિવસે શનિવારના રોજ શ્રી મમતામય માતાજીની પાવન નિશ્રામાં ગંગા સ્વરૂપ તારાબેન લક્ષ્મીરામભાઈ ઠક્કર પરિવારના ગંગા સ્વરૂપ નીતાબેન ધર્મેશભાઈ ઠક્કર, રીમાબેન તુષારભાઈ, ધ્રુવબેન રીતુભાઈના યજમાન પદે શ્રીરામ રાજ્યાભિષેકની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રીરામ મંદિરેથી કથા મંડપ સુધી પાલખી યાત્રા નીકળી. સજાઓ અવધપુરી નગરી, અવધ મેં રામ આવે હે, અવધ મેં મેરે સરકાર આયના ગાન સાથે કથા મંડપ જાણે અવધપુરી નગરી બની ગઈ હતી. ગંગા સ્વરૂપ તારાબેન ઠક્કર, ગંગા સ્વરૂપ નીતાબેન ઠક્કર, તુષાર ઠક્કર, રીતુ ઠક્કર, અમય ઠક્કર, રીમાબેન ઠક્કર, ધ્રુવીબેન ઠક્કર, રાજુ ઠક્કર, લાટી જ્યોત્સનાબેન ઠક્કર, રસીલાબેન ઠક્કર સહિત પરિવારે આરતી ઉતારી ધન્યતા અનુભવેલ. શ્રી રામચરિત માનસ નવાહ પારાયણમાં કોઈને અગવડ ન પડે તે માટે ફરસુભાઈ ઠક્કર, પ્રવીણભાઈ ઠક્કર, મેહુલભાઈ ઠક્કર, નિરંજનભાઈ સોની સહિત દરેક આયોજકોએ પૂર્વ તૈયારીઓ કરી હતી. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, Kankrej.